આ તરફ વાત કરીએ, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યભરમાં જે પણ ગેરહાજર શિક્ષકો હતા તે તમામ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. રાજ્યની અલગ અલગ શાળાઓમાં જે પણ શિક્ષકો ગેરહાજર રહી રહ્યા હતા, એકસો ચોત્રીસ જેટલા શિક્ષકો જેમને બરતરફ કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગને મળેલી માહિતી તેના આધારે આ તમામ શિક્ષકોને બરતરફ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યની અંદર એકસો ચોત્રીસ જેટલા શિક્ષકો જે સતત ગેરહાજર રહ્યા રહ્યા હતા. નગર શિક્ષણ સમિતિ હસ્તકના સાહીઠ શિક્ષકો વિદેશ પ્રવાસે છે. વિદેશ પ્રવાસે ગયેલા શિક્ષકોમાંથી ચુમ્માલીસ શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી બનાસકાંઠા, અમદાવાદ સહિત અનેક જિલ્લાઓની અંદર ભૂતિયા શિક્ષકો સામે આવ્યા હતા. ઓનલાઈન પર સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, ભૂતિયા શિક્ષકોનો મામલો સામે આવતા જ હવે કાર્યવાહી.
રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારની એક યાદી છે તે તૈયાર કરવામાં આવી છે કે કેટલા શિક્ષકો કેટલા સમયથી આ પ્રકારે રજા ઉપર છે, રજા ઉપર છે તો રજા મંજૂર કરવામાં આવી છે કે કેમ, આ તમામ બાબતો છે એને ધ્યાન રાખવામાં આવ્યું છે અને એની આધારે માહિતી મળી રહી છે. એ અંતર્ગત રાજ્યમાં કુલ એકસો ને ચોત્રીસ શિક્ષકો છે એમને અત્યાર સુધી આ પ્રકારે ગેર બરતરફ કરવામાં આવ્યા છે કે જે રજા મંજૂર થયા પછી પણ રજાનો સમયગાળો પૂર્ણ થાય છતાં પણ હાજર નથી થયા અને એ અંગેનો રજા રિપોર્ટ સબમિટ નથી કરેલો, આવા પણ શિક્ષકો કેટલાક છે એની અંદર સમાવેશ થાય છે. એક આંકડા મુજબ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના લગભગ ચોસઠ શિક્ષકો વિદેશમાં પ્રવાસે છે આ પ્રકારે રજા પર, અને એમાંથી સાહીઠ પૈકી ચુમ્માલીસ લોકોને નોટિસ આપવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કે એમણે પોતાનો ખુલાસો છે એ શિક્ષણ વિભાગ અથવા તો પોતાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે એની પાસે રજૂ કરવામાં રહેશે. આ ચુમ્માલીસ પૈકી ત્રણ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, તો ત્રણેય જેના રાજીનામા મૂકવામાં આવ્યા છે એ રાજીનામા મંજૂર પણ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ હિરેન, આભાર તમામ વિગતો બદલ. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી વિવિધ જિલ્લાઓમાંથી ભૂતિયા શિક્ષકોનો મામલો સામે આવી રહ્યો હતો, જે છેલ્લા ઘણા સમયથી ગેરહાજર રહી રહ્યા હતા. જોકે શિક્ષણ વિભાગના ધ્યાને આ મામલો આવતા જ હવે કાર્યવાહી કરવામાં આવી છે.